અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામ મંદિરનું લોકાર્પણ થયા બાદ સમગ્ર દેશમાંથી ધર્મપ્રેમી જનતાને દર્શનનો લાભ મળી શકે તેના માટે રેલવે તંત્ર આસ્થા સ્પેશિયલ ટ્રેનનું ફાળવણી જે છે તે કરવામાં આવી છે. આ ઉપરાંત રાજકોટથી અયોધ્યા ધામ માટે આસ્થા સ્પેશિયલ ટ્રેન રવાના થઈ છે. એચપી, એબીવીપી, હિન્દુ જાગરણ મંચ સહિતના વિવિધ આયામોના કાર્યકરો રામ મંદિરના દર્શનાર્થે નીકળ્યા. ટ્રેનમાં 1300થી વધુ રામ ભક્તો રામલલ્લાના દર્શનાર્થે નીકળ્યા અને ખૂબ જ ઉત્સાહપૂર્વક જય શ્રી રામના નારા લગાવીને તેમણે મુસાફરી શરૂ કરી.
આજે Rajkot જંકશનની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે વિશ્વ હિન્દુ પરિષદ, સંઘ પરિવાર અને અન્ય વિવિધ ક્ષેત્રના જે કાર્યકર્તાઓ છે તેનો અયોધ્યા મુકામે આજ પહેલી જ વખત રાજકોટની અંદર આ પહેલા ટ્રેનની અંદર આજે જે લોકો નસીબદાર છે કે જેને આ ટ્રેનની અંદર અયોધ્યા જવાનો મોકો મળ્યો છે. અને આ લોકો આજે તારીખ 11થી લઈને 14 તારીખ સુધી અયોધ્યા મુકામે શ્રી રામલલ્લાનું મંદિર નિર્માણ થઈ ગયું છે, ત્યાં દર્શન કરવા માટે એ લોકો જઈ રહ્યા છે. જય શ્રી રામ.
આજે 11 તારીખે વિશ્વ હિન્દુ પરિષદ તથા આરએસએસ સંઘ દ્વારા રાજકોટથી આસ્થા ટ્રેન મારફતે અંદાજે 1300 સ્વયંસેવક અયોધ્યા રામલલાના દર્શન કરવા જઈ રહ્યા છે. એમને આજે અમે શુભેચ્છા આપવા માટે વિદાય આપીએ છીએ. દર્શન અમારા વતી કરે અને રામ ભગવાનને યાદ કરી માનનીય શ્રી NarendraModi જે આ એક અભિયાન ઉપાડ્યું છે રામલલાના દર્શન માટેનું, એને અમે શુભેચ્છા આપીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.